એક પ્રાચીન મંત્રનું રહસ્ય જે તમારા જીવનને નવું રૂપ આપી શકે. આજે હું તમને એક એવા ગુપ્ત જ્ઞાન વિશે કહેવા જઈ રહ્યો છું જેને સમજ્યા પછી તમારું જીવન અલગ દિશામાં વળી શકે. આ કોઈ સાધારણ કથા નથી, પણ એક એવું તથ્ય છે જે હજારો વર્ષોથી આપણા પ્રાચીન જ્ઞાનીઓએ સંભાળી રાખ્યું છે. વિચારો કે એક એવો મંત્ર છે જેને માત્ર 5 મિનિટ રોજ ઉચ્ચાર કરવાથી તમારા જીવનમાં અચાનક ચમત્કારિક ફેરફારો થવા માંડે, જે તમને પોતાને આશ્ચર્યમાં મૂકી દે. તમારા ઘરમાં અચાનક ખુશહાલી અને વૈભવ આવવા લાગે. તમારા વિરોધીઓ તમારી સામે નમી જાય. તમારી વિચારશક્તિ એટલી મજબૂત થઈ જાય કે દરેક અડચણનો ઉકેલ તમને તુરંત સૂઝે. પરંતુ અહીં એક મહત્વની બાબત છે જે હું તમને સમજાવવા ઈચ્છું છું. આ મંત્ર એટલો પ્રબળ છે કે જો તેને અયોગ્ય રીતે બોલવામાં આવે અથવા અધવચ્ચે છોડી દેવામાં આવે તો તેની અસરો ઉલટી પણ થઈ શકે. મિત્રો, શું તમે જાણો છો કે વિશ્વના મોટા વૈજ્ઞાનિકો પણ આ મંત્રની તાકાતને માન્યતા આપે છે? અમેરિકાના વૈજ્ઞાનિકોએ અભ્યાસમાં શોધ્યું કે જ્યારે આ મંત્રનું ઉચ્ચારણ થાય છે ત્યારે આસપાસના વાતાવરણમાં ખાસ પ્રકારની ઉર્જા લહેરો પેદા થાય છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ મંત્ર આટલો વિશેષ કેમ છે? શા માટે તેને મુખ્ય મંત્ર કહેવામાં આવે છે? શા માટે કહેવાય છે કે તમામ મંત્રોનું મૂળ આ એક જ છે? અને સૌથી મોટું ગુપ્ત કયો સમય છે જ્યારે આ મંત્રનું ઉચ્ચારણ કરવાથી તેની તાકાત હજારો ગણી વધી જાય છે? આજે હું તમને એ બધું કહીશ જે કદાચ તમે પહેલા કદી નહીં સાંભળ્યું હોય, પરંતુ તે પહેલા હું તમને એક વાસ્તવિક વાર્તા સંભળાવું છું જે મારા એક જાણીતા સાથે બની. મારા એક જાણીતા હતા જેમનો વેપાર પૂરેપૂરો નુકસાનમાં ગયો હતો. તેમના પર અબજોનું ઋણ હતું, ઘરમાં અશાંતિ હતી, બાળકો ભણતરમાં પાછળ રહેતા હતા અને તેઓ પોતે ઉદાસીમાં ડૂબી ગયા હતા. એક દિવસ તેમને એક જ્ઞાની વ્યક્તિ મળ્યા જેમણે તેમને માત્ર એક જ સૂચન કર્યું, આ પ્રાચીન મંત્રને યોગ્ય રીતે 5 મિનિટ રોજ ઉચ્ચાર કરો. મારા જાણીતાએ વિચાર્યું કે હવે તો બધું ખતમ થઈ ગયું, આ પણ પ્રયત્ન કરી જોઈએ. પરંતુ જે થયું તે અકલ્પનીય હતું. 3 મહિનાની અંદર તેમના જીવનમાં એવો મોટો ફેરફાર આવ્યો કે આજે તેઓ ફરીથી સંપન્ન છે, તેમનો પરિવાર ખુશહાલ છે, બાળકો સારા અંકથી ઉત્તીર્ણ થયા અને સૌથી મોટી વાત, તેમને માનસિક સ્થિરતા મળી. તો આખરે એ કયું ગુપ્ત હતું જે તેમણે અપનાવ્યું? એ કઈ પદ્ધતિ હતી જેણે તેમનું નસીબ બદલી નાખ્યું? હવે હું તમને કહું છું કે આ પ્રાચીન મંત્ર શું છે અને તેનો ઇતિહાસ શું છે. આ મંત્ર પ્રાચીન ગ્રંથોમાંથી આવ્યો છે જે માનવજાતના સૌથી જૂના લખાણો છે. એક પ્રાચીન ગ્રંથના ત્રીજા ભાગમાં મહાન જ્ઞાની વિશ્વામિત્રએ આ મંત્ર વિશ્વને આપ્યો. વિશ્વામિત્ર કોઈ સામાન્ય જ્ઞાની નહોતા. તેઓ રાજવી વંશના હતા જેમણે પોતાની સાધના અને તપથી ઉચ્ચ દરજ્જો પ્રાપ્ત કર્યો.
જ્યારે તેમણે ગહન સાધના કરી તો તેમને આ મંત્ર દિવ્ય રીતે મળ્યો. આ મંત્ર માત્ર શબ્દોનો સંગ્રહ નથી, પણ આ વિશ્વની તે સર્વોચ્ચ શક્તિનું આહ્વાન છે જે સમગ્ર સૃષ્ટિનો પાયો છે. આ પ્રાચીન મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રના દરેક શબ્દમાં ગહન અર્થ છુપાયેલો છે. ઓમ એ સર્વોચ્ચ સત્તા છે જે આખા વિશ્વનું મૂળ છે. ભૂર્ભુવઃ સ્વઃ ત્રણેય સ્તરોને દર્શાવે છે, પૃથ્વી સ્તર, મધ્ય સ્તર અને ઉચ્ચ સ્તર. તત્સવિતુર્વરેણ્યમનો અર્થ છે તે તેજસ્વી સૂર્યની અમે પૂજા કરીએ છીએ. ભર્ગો દેવસ્ય ધીમહિ એટલે તે દિવ્ય તેજનું અમે ચિંતન કરીએ છીએ જે આપણા અંધકારને દૂર કરે છે. ધિયો યો નઃ પ્રચોદયાત એટલે તે આપણી વિચારશક્તિને સાચા પથ પર લઈ જાય. પરંતુ આ મંત્રને મુખ્ય મંત્ર કેમ કહેવાય છે તેનું કારણ ખૂબ ગહન છે. પહેલું, આ મંત્ર ચાર પ્રાચીન ગ્રંથોનો સાર છે. ચારેય ગ્રંથોમાં જે જ્ઞાન છે તેનું સાર આ એક મંત્રમાં સમાયેલું છે. બીજું, આ મંત્ર કોઈ એક શક્તિની સ્તુતિ નથી કરતું, પણ તે સર્વોચ્ચ શક્તિનું આહ્વાન કરે છે જે તમામ શક્તિઓથી ઉપર છે. ત્રીજું, આ મંત્રમાં 24 અક્ષરો છે અને આ 24 અક્ષરો 24 ક્ષમતાઓ અને 24 તાકાતોના પ્રતીક છે. ચોથું અને સૌથી મહત્વનું કારણ, આ મંત્ર દરેક વર્ગ, દરેક સમુદાય, દરેક જાતિની વ્યક્તિ દ્વારા ઉચ્ચારી શકાય છે. જૂના સમયમાં કેટલાક મંત્રો પર મર્યાદા હતી, પરંતુ આ પ્રાચીન મંત્ર બધા માટે છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે આ મંત્રની મૂળ શક્તિ કોણ છે? આ એક ખૂબ રસપ્રદ અને રહસ્યમય વિષય છે. આ શક્તિને જ્ઞાનની માતા કહેવાય છે. તેઓ સર્વોચ્ચની માનસિક સંતાન છે અને તેમને જ્ઞાનની દેવીનું એક સ્વરૂપ માનવામાં આવે છે. પરંતુ આ શક્તિ માત્ર એક દેવી નથી, પણ તે સર્વોચ્ચ શક્તિનું સ્ત્રી રૂપ છે. તેમના 5 ચહેરા છે જે 5 જીવનશક્તિઓના પ્રતીક છે. તેમના 10 હાથ છે જે 10 દિશાઓમાં ફેલાયેલી દિવ્ય તાકાતને દર્શાવે છે. તેમનો રંગ શ્વેત છે જે નિર્મળતા અને પવિત્રતાનું પ્રતીક છે. આ મૂળ શક્તિની વાર્તા ખૂબ આકર્ષક છે. કહેવાય છે કે જ્યારે સર્જક સૃષ્ટિ બનાવી રહ્યા હતા ત્યારે તેમને એવી તાકાતની જરૂર હતી જે સૃષ્ટિને જ્ઞાન અને તેજ આપી શકે. ત્યારે તેમણે સાધના કરી અને તેમના મુખમાંથી આ પ્રાચીન મંત્ર પ્રગટ થયો. આ મંત્રથી મૂળ શક્તિ પ્રગટ થઈ. તેમણે સર્જકને આશીર્વાદ આપ્યો કે જે કોઈ આ મંત્રનું ઉચ્ચારણ કરશે તેને જ્ઞાન, વિચારશક્તિ, તેજ અને મુક્તિ મળશે. ત્યારથી આ મૂળ શક્તિને તમામ વિદ્યાઓની અધિષ્ઠાત્રી માનવામાં આવે છે. હવે હું તમને કહું છું કે આ પ્રાચીન મંત્રના ઉચ્ચારણથી જીવનમાં કેવા ફેરફારો થઈ શકે છે. પહેલો અને સૌથી મોટો ફેરફાર છે વિચારશક્તિનો વિકાસ. જે લોકો નિયમિત આ મંત્રનું ઉચ્ચારણ કરે છે તેમની યાદશક્તિ વધે છે, તેમનું મન મજબૂત થાય છે અને તેઓ ઝડપથી ગ્રહણ કરે છે.
વિદ્યાર્થીઓ માટે આ મંત્ર આશીર્વાદ છે. પરીક્ષા પહેલા જો તમે રોજ આ મંત્રનું ઉચ્ચારણ કરો તો તમારું મન અભ્યાસમાં રમશે અને તમને વિષય સમજવામાં સરળતા થશે. બીજો મોટો લાભ છે માનસિક સ્થિરતા. આજની વ્યસ્ત જિંદગીમાં દરેક વ્યક્તિ તણાવ, ચિંતા અને ઉદાસીથી પીડાય છે. આ પ્રાચીન મંત્રના ઉચ્ચારણથી મનને અદ્ભુત સ્થિરતા મળે છે. જ્યારે તમે આ મંત્રનું ઉચ્ચારણ કરો છો ત્યારે તમારા મગજમાં ખુશી અને સંતોષ આપનારા રસાયણોનું સ્ત્રાવ થાય છે. આ વૈજ્ઞાનિક રીતે પણ સાબિત છે. ત્રીજો લાભ છે સ્વાસ્થ્યમાં સુધારો. જ્યારે તમે મંત્ર ઉચ્ચારો છો ત્યારે તમારો શ્વાસ નિયંત્રિત થાય છે. આ શ્વાસ નિયંત્રણ જેવું છે. આથી તમારા ફેફસાની ક્ષમતા વધે છે, લોહીનું દબાણ સંતુલિત થાય છે અને હૃદય મજબૂત રહે છે. ઘણા લોકોએ કહ્યું છે કે નિયમિત આ મંત્ર ઉચ્ચારણથી તેમની જૂની તકલીફો દૂર થઈ ગઈ. ચોથો લાભ છે અવળી ઉર્જાથી રક્ષણ. આપણી આસપાસ અવળી ઉર્જાઓ હોય છે જે આપણને અસર કરે છે. આ પ્રાચીન મંત્ર રક્ષણ કવચ જેવું કામ કરે છે. જ્યારે તમે આ મંત્રનું ઉચ્ચારણ કરો છો ત્યારે તમારી આસપાસ એક દિવ્ય તેજનું વલય બને છે જે અવળી તાકાતોને દૂર રાખે છે. ખરાબ નજર, અવળા પ્રયોગો અને અવળા વિચારોથી તમે સુરક્ષિત રહો છો. પાંચમો લાભ છે આત્મવિશ્વાસમાં વધારો. જ્યારે તમે નિયમિત મંત્ર ઉચ્ચારો છો ત્યારે તમારામાં એક અલગ ઉર્જાનો પ્રવાહ થાય છે. તમે પોતાને વધુ સશક્ત અનુભવો છો, તમારો ભય દૂર થાય છે અને તમે દરેક અડચણનો સામનો કરવા તૈયાર રહો છો. છઠ્ઠો લાભ છે આર્થિક વૈભવ. જો કે આ મંત્ર સીધો સંપત્તિ માટે નથી, પરંતુ જ્યારે તમારી વિચારશક્તિ મજબૂત થાય છે, તમારો આત્મવિશ્વાસ વધે છે અને તમે સાચા નિર્ણયો લો છો, તો કુદરતી રીતે તમારા જીવનમાં વૈભવ આવે છે. સાતમો લાભ છે કૌટુંબિક ખુશહાલી. જ્યારે ઘરનો એક સભ્ય પણ આ પ્રાચીન મંત્રનું ઉચ્ચારણ કરે છે ત્યારે આખા ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે, ઘરમાં વિવાદ ઘટે છે, પરિવારના સભ્યોમાં પ્રેમ વધે છે અને ઘરમાં સ્થિરતાનું વાતાવરણ બને છે. આઠમો લાભ છે આધ્યાત્મિક વિકાસ. આ મંત્ર તમને સર્વોચ્ચ સાથે જોડે છે. નિયમિત ઉચ્ચારણથી તમારી અંતર્ગત શક્તિ જાગે છે, તમારા ઉર્જા કેન્દ્રો ખુલે છે અને તમે આધ્યાત્મિક અનુભવો મેળવો છો. ઘણા સાધકોએ કહ્યું છે કે આ મંત્ર ઉચ્ચારણથી તેમને દિવ્ય અનુભૂતિ થઈ. નવમો લાભ છે કર્મોનું શુદ્ધિકરણ. આપણે બધાએ પાછલા સમયમાં કે આ સમયમાં કેટલાક અયોગ્ય કાર્યો કર્યા હોય છે. આ પ્રાચીન મંત્ર તે અયોગ્યતાઓને ધોઈ નાખે છે અને આપણા કર્મોને નિર્મળ કરે છે. આથી આપણું નસીબ સુધરે છે અને જીવનમાં ખુશહાલી આવે છે. દસમો અને સૌથી મહત્વનો લાભ છે મુક્તિની પ્રાપ્તિ. આ પ્રાચીન મંત્રને મુક્તિ આપનાર મંત્ર કહેવાય છે. જે વ્યક્તિ આખું જીવન આ મંત્રનું ઉચ્ચારણ કરે છે તેને જન્મ મૃત્યુના ચક્રમાંથી છુટકારો મળે છે. હવે પ્રશ્ન આવે છે કે આ પ્રાચીન મંત્રનું ઉચ્ચારણ કેવી રીતે કરવું? આ ખૂબ જરૂરી છે, કારણ કે અયોગ્ય રીતે ઉચ્ચારણ કરવાથી પૂરો લાભ નથી મળતો. સૌથી પહેલા તો તમારે નહાઈને નિર્મળ થવું જોઈએ. જો નહાવું શક્ય ન હોય તો ઓછામાં ઓછું હાથમુખ ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પછી એક શાંત જગ્યા પર બેસો જ્યાં તમને કોઈ હસ્તક્ષેપ ન કરે. પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસવું ઉત્તમ રહે છે. જો શક્ય હોય તો આસન પર બેસો. લાકડાનું આસન કે ઊનનું આસન ઉત્તમ માનવામાં આવે છે. હવે તમારી કરોડ સીધી રાખો અને આંખો બંધ કરો. ઊંડો શ્વાસ લો અને મનને સ્થિર કરો. પછી તમારા પ્રિય દેવ કે મૂળ શક્તિનું ચિંતન કરો. તમે મૂળ શક્તિની છબી કે પ્રતિમા સામે રાખી શકો છો. હવે મનમાં નિશ્ચય લો કે તમે આ મંત્રનું ઉચ્ચારણ તમારા અને પરિવારના ભલા માટે કરી રહ્યા છો. હવે મંત્ર ઉચ્ચારણ શરૂ કરો. તમે માળાનો ઉપયોગ કરી શકો છો અથવા વિના માળાએ પણ ઉચ્ચાર કરી શકો છો. જો માળા લો તો તુલસીની માળા કે રુદ્રાક્ષની માળા ઉત્તમ રહે છે. એક માળામાં 108 મણકા હોય છે. તમે ઓછામાં ઓછી એક માળા રોજ ઉચ્ચારો. જો સમય હોય તો 3 કે 5 માળા પણ ઉચ્ચારી શકો છો. પરંતુ અહીં એક ખૂબ જરૂરી વાત છે. જ્યારે તમે મંત્ર ઉચ્ચારણ શરૂ કરો તો તેને ક્યારે અધવચ્ચે ન છોડો. જો તમે એક માળા ઉચ્ચારવાનો નિશ્ચય લીધો હોય તો પૂરી માળા ઉચ્ચારો. મંત્રનું ઉચ્ચારણ ખૂબ સ્પષ્ટ અને નિર્મળ હોવું જોઈએ. દરેક શબ્દને ધ્યાનથી બોલો. તમે મંત્રને 3 રીતે ઉચ્ચારી શકો છો: મોટેથી, ધીમે હોઠ હલાવીને અને મનમાં. મોટેથી એટલે ઉચ્ચ સ્વરે બોલવું, આ શરૂઆત માટે સારું છે. ધીમે હોઠ હલાવીને એટલે ધીમા સ્વરે બોલવું, આ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. મનમાં એટલે માનસિક ઉચ્ચારણ, આ ત્યારે કરો જ્યારે તમે અનુભવી થઈ જાઓ. જ્યારે તમે મંત્ર ઉચ્ચારો છો ત્યારે સંપૂર્ણપણે તેમાં ડૂબી જાઓ, વચ્ચે કોઈ બીજો વિચાર ન આવવા દો. જો મન ભટકે તો ધીમે ધીમે ફરી મંત્ર પર ધ્યાન કેન્દ્રિત કરો. ઉચ્ચારણ દરમિયાન તમારે તમારા શ્વાસ પર પણ ધ્યાન આપવું છે. શ્વાસ સામાન્ય રાખો અને દરેક મંત્ર સાથે શ્વાસનું સંનાદન બનાવો. હવે સૌથી જરૂરી પ્રશ્ન, આ પ્રાચીન મંત્રનું ઉચ્ચારણ કરવાનો સૌથી ઉત્તમ સમય કયો છે? વળી તમે કોઈ પણ સમયે આ મંત્રનું ઉચ્ચારણ કરી શકો છો.
પરંતુ ત્રણ સમય સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પહેલો છે વહેલી સવારનો સમય, એટલે સવારે 4થી 6 વચ્ચે. આ સૌથી પ્રબળ સમય છે. આ સમયે વાતાવરણ નિર્મળ હોય છે, મન સ્થિર હોય છે અને તમારું ઉચ્ચારણ સૌથી અસરકારક હોય છે. પ્રાચીન જ્ઞાનીઓ આ જ સમયે સાધના કરતા હતા. જો તમે વહેલી સવારમાં આ પ્રાચીન મંત્રનું ઉચ્ચારણ કરશો તો તમને અદ્ભુત પરિણામો મળશે. બીજો સમય છે મધ્યાહન, એટલે બપોરે 12 વાગ્યે આસપાસ. આ પણ શુભ સમય માનવામાં આવે છે. આ સમયે સૂર્ય પોતાની પૂર્ણ તાકાત પર હોય છે અને આ પ્રાચીન મંત્ર કારણ કે સૂર્ય સાથે જોડાયેલો છે, તેથી આ સમયનું ઉચ્ચારણ વિશેષ ફળદાયી હોય છે. ત્રીજો સમય છે સાંજનો સમય, એટલે સૂર્યાસ્તના સમયે. આ પણ ખૂબ શુભ સમય છે. આ સમયે દિવસ અને રાતનો સંગમ થાય છે અને વાતાવરણમાં એક દિવ્ય ઊર્જા હોય છે. જો તમે ત્રણેય સમયે ઉચ્ચારણ કરી શકો તો આ સૌથી ઉત્તમ છે, પરંતુ જો એક જ સમયે ઉચ્ચારણ કરી શકો તો વહેલી સવાર પસંદ કરો. હવે એક ખૂબ ગંભીર વાત, આ પ્રાચીન મંત્રને ક્યારે અધવચ્ચે ન છોડવો જોઈએ. જો તમે મંત્ર ઉચ્ચારણ શરૂ કર્યું છે તો તેને પૂરું જરૂર કરો. અધવચ્ચે મંત્ર અશુભ માનવામાં આવે છે. આ એટલે કે જ્યારે તમે મંત્ર ઉચ્ચારો છો ત્યારે તમે વિશ્વની ઉર્જાને આમંત્રણ આપો છો. જો તમે વચ્ચે જ રોકાઈ જાઓ તો તે ઊર્જા અધૂરી રહે છે અને તેની અવળી અસર થઈ શકે છે. તેથી જ્યારે પણ ઉચ્ચારણ શરૂ કરો, પૂરા નિશ્ચય સાથે કરો. આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણમાં નિરંતરતા ખૂબ જરૂરી છે. જો તમે એક દિવસ ઉચ્ચારણ કરો અને પછી છોડી દો તો કોઈ લાભ નહીં થાય. તમારે રોજ રોજ વિના કોઈ કારણે ઉચ્ચારણ કરવું પડશે. શરૂઆતમાં ફક્ત 5 મિનિટથી શરૂ કરો. 5 મિનિટમાં તમે આરામથી એક માળા ઉચ્ચારી શકો છો. ધીરે ધીરે જેમ જેમ તમારી પ્રેક્ટિસ વધશે, તમે સમય વધારી શકો છો, પરંતુ નિયમિતતા જાળવી રાખો. ગમે તે થાય તે દિવસનું ઉચ્ચારણ જરૂર કરો. કેટલાક લોકો પૂછે છે કે શું આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણ માટે કોઈ વિશેષ તૈયારીની જરૂર છે? પહેલા એવું માનવામાં આવતું હતું કે આ મંત્ર માટે જ્ઞાની પાસેથી તૈયારી લેવી જોઈએ, પરંતુ આધુનિક સમયમાં ઘણા જ જ્ઞાનીઓ અને વિદ્વાનોએ કહ્યું છે કે આ મંત્ર સાર્વત્રિક છે અને કોઈ પણ તેનું ઉચ્ચારણ કરી શકે છે. મહાન વિચારકો અને ઘણા અન્ય જ્ઞાનીઓએ આ મંત્રને બધા માટે ઉપલબ્ધ કરાવ્યો. જો તમે ઈચ્છો તો કોઈ સાચા જ્ઞાની પાસેથી તૈયારી લઈ શકો છો, પરંતુ જો આ શક્ય ન હોય તો તમે પોતે પણ ભક્તિ અને વિશ્વાસ સાથે આ મંત્રનું ઉચ્ચારણ કરી શકો છો. આ પ્રાચીન મંત્ર ઉચ્ચાર કરતી વખતે કેટલીક સાવધાનીઓ પણ રાખવી જોઈએ. પહેલી વાત, ઉચ્ચારણ કરતી વખતે નિર્મળ અને પવિત્ર રહો. વ્યસન, માંસ અને અવળા ભોજનથી દૂર રહો. બીજી વાત, ઉચ્ચારણના સમયે કોઈની સાથે વાત ન કરો અને ચલણી બંધ રાખો. ત્રીજી વાત, મહિલાઓ વિશેષ સમયમાં માનસિક ઉચ્ચારણ કરી શકે છે. ચોથી વાત, ઉચ્ચારણ પછી થોડી વાર સ્થિર બેસો અને મંત્રની ઉર્જાને તમારામાં ગ્રહણ કરો. હું તમને મારો વ્યક્તિગત અનુભવ કહું છું. જ્યારે મેં આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણ શરૂ કર્યું ત્યારે હું ખૂબ અસ્થિર હતો. મારા જીવનમાં ચારે તરફ અડચણો હતી, પરંતુ મેં નક્કી કર્યું કે હું રોજ વહેલી સવારમાં ઉઠીને આ પ્રાચીન મંત્રની 11 માળા ઉચ્ચારીશ. શરૂઆતમાં ખૂબ તકલીફ પડી, સવારે ઉઠવું મુશ્કેલ લાગતું હતું, મન ભટકતું હતું, પરંતુ મેં હાર ન માની. 3 મહિના પછી મને ફરક લાગવા માંડ્યો, મારું મન સ્થિર થવા લાગ્યું, મારા નિર્ણયો સાચા થવા લાગ્યા અને ધીરે ધીરે મારી બધી અડચણો દૂર થવા લાગી. આજે જ્યારે હું પાછળ જોઉં છું તો મને વિશ્વાસ નથી થતો કે હું તે જ વ્યક્તિ છું જે ક્યારેક આટલો અસ્થિર હતો. આ પ્રાચીન મંત્રે ખરેખર મારું જીવન બદલી નાખ્યું. હવે હું તમને કેટલીક એવી બાબતો કહું છું જે બહુ ઓછા લોકો જાણે છે. આ પ્રાચીન મંત્રના ઉચ્ચારણમાં સંખ્યાનું ખૂબ મહત્વ છે. જો તમે કોઈ ખાસ ઈચ્છા માટે આ પ્રાચીન મંત્રનું વિશેષ અનુષ્ઠાન કરવા માંગો છો તો તમારે નિશ્ચિત સંખ્યામાં ઉચ્ચારણ કરવું પડશે. સામાન્ય સાધના માટે રોજ 108 વખત એટલે કે એક માળા પૂરતી છે, પરંતુ જો તમે ગહન સાધના કરવા માંગો છો તો તમે 24,000 વખતનું અનુષ્ઠાન કરી શકો છો. આને 40 દિવસમાં પૂરું કરવું પડે છે. રોજ તમારે લગભગ 100 વખત મંત્ર ઉચ્ચારવો પડશે, જે લગભગ 5થી 6 માળા થાય છે. આ અનુષ્ઠાનથી ખૂબ પ્રબળ પરિણામો મળે છે. જો તમે વધુ ગહન સાધના કરવા માંગો છો તો 12,25,000 વખતનું અનુષ્ઠાન કરવામાં આવે છે. આને 40થી 120 દિવસમાં પૂરું કરી શકાય છે. આ ખૂબ કઠિન સાધના છે અને તે માટે પૂર્ણ સમર્પણ જોઈએ, પરંતુ જે લોકો આ અનુષ્ઠાન પૂરું કરે છે તેમના જીવનમાં અદ્ભુત ફેરફાર આવે છે, તેમને ક્ષમતાઓ મળે છે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણ સાથે કેટલીક બીજી પ્રવૃત્તિઓ પણ તમે કરી શકો છો જે તમારી સાધનાને વધુ પ્રબળ બનાવશે. પહેલું છે અગ્નિ પ્રક્રિયા કે ધૂપ. જો તમે અઠવાડિયામાં એક વખત મૂળ શક્તિની અગ્નિ પ્રક્રિયા કરો તો ખૂબ લાભ થાય છે. તમે ઘરે જ નાનો અગ્નિકુંડ રાખીને ખાસ સુગંધ, અગર, કપૂર અને ઘીથી પ્રક્રિયા કરી શકો છો. દરેક આહુતિ સાથે આ પ્રાચીન મંત્ર બોલો અને અંતે સમર્પણ કહીને આહુતિ આપો. ઓછામાં ઓછી 22 આહુતિઓ આપો. આ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને બધી અવળી તાકાતો દૂર ભાગી જાય છે. બીજી વસ્તુ છે દાન. આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણ સાથે જો તમે જરૂરિયાતમંદોને દાન કરો તો તમારી સાધનાનું ફળ કેટલાય ગણું વધી જાય છે. તમે અન્ન, વસ્ત્ર, જ્ઞાન કે સંપત્તિનું દાન કરી શકો છો.
પરંતુ દાન હંમેશા તમારી ક્ષમતા પ્રમાણે જ કરો અને વિના કોઈ બતાવટ વિના કરો. સાચા મનથી કરેલું નાનું દાન પણ ખૂબ ફળદાયી હોય છે. ત્રીજી વસ્તુ છે વ્રત. મહિનામાં એક વખત પૂર્ણ ચંદ્ર કે અમાસના દિવસે વ્રત રાખીને આ પ્રાચીન મંત્રનું વિશેષ ઉચ્ચારણ કરો. આ દિવસે તમે ફક્ત ફળ અને દૂધ લઈ શકો છો. આથી તમારા શરીર અને મન બંનેનું શુદ્ધિકરણ થાય છે અને મંત્રની તાકાત વધે છે. ચોથી વસ્તુ છે સેવા. આ પ્રાચીન મંત્ર ઉચ્ચાર કરનારે નિઃસ્વાર્થ ભાવે બીજાની સેવા કરવી જોઈએ. આ સેવા કોઈ પણ સ્વરૂપે હોઈ શકે છે. રોગીઓની કાળજી, જરૂરિયાતમંદોની સહાય, પશુ પક્ષીઓને અન્ન આપવું, પર્યાવરણની જાળવણી કરવી. જ્યારે તમે બીજાની ભલાઈ માટે કામ કરો છો ત્યારે તમારી સાધના પૂર્ણ થાય છે. આ પ્રાચીન મંત્રના કેટલાક વૈજ્ઞાનિક પાસા પણ છે જે ખૂબ રસપ્રદ છે. વિદેશી વૈજ્ઞાનિકોએ અભ્યાસમાં શોધ્યું કે જ્યારે આ પ્રાચીન મંત્રનું સામૂહિક ઉચ્ચારણ થાય છે ત્યારે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે અને પ્રદૂષણ ઘટે છે. એશિયાના વૈજ્ઞાનિકોએ શોધ્યું કે આ પ્રાચીન મંત્રની ધ્વનિ લહેરો પાણીના કણોને અસર કરે છે અને પાણીની ગુણવત્તા વધારે છે. એક બીજી રસપ્રદ વાત એ છે કે આ પ્રાચીન મંત્રમાં 70,200 ઉર્જા માર્ગોનું અનુનાદ થાય છે. આપણા શરીરમાં 70,200 ઉર્જા માર્ગો હોય છે જે ઉર્જાનું વહન કરે છે. જ્યારે આપણે આ પ્રાચીન મંત્રનું યોગ્ય ઉચ્ચારણ કરીએ છીએ તો આ બધા માર્ગો સક્રિય થઈ જાય છે અને આપણા શરીરમાં ઉર્જાનો પ્રવાહ સરળ રીતે થવા લાગે છે. આથી આપણું સ્વાસ્થ્ય સુધરે છે. આ પ્રાચીન મંત્રના 24 અક્ષરોનો સંબંધ આપણા શરીરના 24 તત્વો સાથે છે. 5 જ્ઞાન ઇન્દ્રિયો, 5 કર્મ ઇન્દ્રિયો, 5 જીવન શક્તિઓ, 5 મૂળ તત્વો, મન, વિચાર શક્તિ, ચિત્ત અને અહંકાર આ 24 તત્વો છે. આ પ્રાચીન મંત્ર આ બધાને સંતુલિત કરે છે અને આપણા વ્યક્તિત્વને પૂર્ણ બનાવે છે. હવે હું તમને કહું છું કે વિવિધ અડચણો માટે આ પ્રાચીન મંત્રને કેવી રીતે ઉચ્ચારવો. જો તમને અભ્યાસમાં તકલીફ હોય તો મંત્ર ઉચ્ચાર કરતી વખતે આ ભાવના રાખો કે મૂળ શક્તિ તમારી વિચારશક્તિને તેજસ્વી કરી રહી છે. તમે જ્ઞાનની દેવીનું પણ ચિંતન કરી શકો છો. જો તમને કાર્ય કે વેપારમાં તકલીફ હોય તો મંત્ર ઉચ્ચાર કરતી વખતે આ ભાવના રાખો કે બધી અવરોધો દૂર થઈ રહી છે અને સફળતાના માર્ગ ખુલી રહ્યા છે. જો પરિવારમાં અશાંતિ હોય તો સવારે ઉઠીને આખા પરિવારની ભલાઈ માટે મંત્ર ઉચ્ચાર કરો. તમે પરિવારના બધા સભ્યોના નામ લઈને તેમના માટે વિનંતી કરી શકો છો. જો કોઈને સ્વાસ્થ્યની તકલીફ હોય તો મંત્ર ઉચ્ચાર કરતી વખતે આ ભાવના રાખો કે મૂળ શક્તિની દિવ્ય ઉર્જા તે વ્યક્તિના શરીરમાં પ્રવેશી રહી છે અને તેને નિરોગી કરી રહી છે.
જો તમે કોઈ અવળી ટેવથી છુટકારો મેળવવા માંગો છો તો આ પ્રાચીન મંત્ર ખૂબ અસરકારક છે. રોજ મંત્ર ઉચ્ચાર કરતી વખતે નિશ્ચય લો કે તમે તે ટેવ છોડી રહ્યા છો. મૂળ શક્તિ તમને ઈચ્છાશક્તિ આપશે અને તમે તે ટેવથી મુક્ત થઈ જશો. ઘણા લોકોએ વ્યસનોને આ પ્રાચીન મંત્રની તાકાતથી છોડ્યા છે. જો તમને ક્રોધની તકલીફ હોય તો આ પ્રાચીન મંત્ર તમારા માટે આશીર્વાદ છે. નિયમિત ઉચ્ચારણથી તમારું મન સ્થિર થશે અને તમે તમારા ક્રોધ પર કાબૂ મેળવી શકશો. જ્યારે પણ ક્રોધ આવે ત્યારે મનમાં આ પ્રાચીન મંત્રનું ઉચ્ચારણ કરો. તમે જોશો કે તમારો ક્રોધ ધીરે ધીરે શાંત થઈ જશે. આ પ્રાચીન મંત્રનો એક બીજો ખૂબ જરૂરી ઉપયોગ છે સંકટ નિવારણ. જ્યારે તમે કોઈ મોટા સંકટમાં હો, કોઈ તકલીફથી ઘેરાયેલા હો અથવા કોઈ મોટો નિર્ણય લેવો હોય તો મૂળ શક્તિ સાથે વિનંતી કરો અને મંત્ર ઉચ્ચાર કરો. તમને નિશ્ચિત રૂપે માર્ગદર્શન મળશે. ઘણા લોકોએ કહ્યું છે કે આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણ દરમિયાન તેમને અચાનક ઉકેલ સૂઝ્યો અથવા કોઈ સહાયક મળી ગયો. હવે હું તમને કેટલીક વાસ્તવિક વાર્તાઓ કહું છું જે આ પ્રાચીન મંત્રની મહાનતાને દર્શાવે છે. એક મહિલા હતી જેમના લગ્નના 10 વર્ષ પછી પણ સંતાન નહોતું થઈ રહ્યું. ચિકિત્સકોએ જવાબ આપી દીધો હતો. કોઈએ તેને આ પ્રાચીન મંત્ર ઉચ્ચારણની સલાહ આપી. તેણે 40 દિવસનું અનુષ્ઠાન કર્યું અને અદ્ભુત થયું. એક વર્ષ પછી તેને સંતાન મળ્યું. આજે તેમના 2 બાળકો છે અને તે મૂળ શક્તિની પરમ ભક્ત છે. એક યુવાન હતો જે ઘણી વખત સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અસફળ થયો હતો. તેનો આત્મવિશ્વાસ તૂટી ગયો હતો. તેણે આ પ્રાચીન મંત્રનું નિયમિત ઉચ્ચારણ શરૂ કર્યું. 6 મહિના પછી તેણે ફરીથી પરીક્ષા આપી અને આ વખતે તે સફળ થયો. આજે તે એક સારી સરકારી સ્થિતિમાં છે. એક વેપારીનો વેપાર બંધ થવાની કિનારે હતો. બેંક ઋણ વસૂલી માટે દબાણ કરી રહી હતી. તેણે હાર ન માની અને આ પ્રાચીન મંત્રની શરણ લીધી. તેણે રોજ 108 માળા ઉચ્ચારવાનો નિશ્ચય લીધો. 3 મહિનાની અંદર તેને એક મોટો કાર્યક્રમ મળ્યો જેનાથી તેનો વેપાર ફરીથી ચાલુ થયો. આજે તે ખૂબ સફળ વેપારી છે. આ પ્રાચીન મંત્ર ફક્ત વ્યક્તિગત લાભ માટે જ નહીં પરંતુ સામૂહિક ભલા માટે પણ ઉચ્ચારાય છે. જ્યારે સમાજમાં કોઈ સંકટ આવે છે, રોગ, અછત, પૂર, સંઘર્ષ, તો આ પ્રાચીન મંત્રનું સામૂહિક ઉચ્ચારણ ખૂબ પ્રબળ હોય છે. ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે જ્યાં આ પ્રાચીન મંત્રનું સામૂહિક ઉચ્ચારણ થયું ત્યાં સંકટ ઘટ્યું. આજના સમયમાં જ્યારે વિશ્વમાં આટલી અશાંતિ છે, હિંસા છે, અનૈતિકતા છે, પ્રદૂષણ છે, તો આ પ્રાચીન મંત્ર એક આશાનું તેજ છે. જો દરેક વ્યક્તિ રોજ 5 મિનિટ આ પ્રાચીન મંત્રનું ઉચ્ચારણ કરે તો આખી દુનિયા બદલાઈ શકે છે. આ કોઈ અતિશયોક્તિ નથી. જ્યારે લાખો કરોડો લોકો એકસાથે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરશે તો તેની અસર આખા વિશ્વ પર પડશે.
આ પ્રાચીન મંત્ર ફક્ત એક સમુદાયનો મંત્ર નથી, પરંતુ આ માનવજાતનો મંત્ર છે. આ કોઈ સમુદાય, વિશ્વાસ, જાતિ કે દેશ સુધી મર્યાદિત નથી. કોઈ પણ વ્યક્તિ ગમે તે વિશ્વાસનો હોય, આ મંત્રનું ઉચ્ચારણ કરી શકે છે. આ સાર્વત્રિક વિનંતી છે જે સર્વોચ્ચ શક્તિ પાસેથી આપણી વિચારશક્તિને સાચી દિશા આપવાની પ્રાર્થના કરે છે. હું તમને એક વાત અને કહેવા માંગુ છું, આ પ્રાચીન મંત્ર ઉચ્ચાર કરતી વખતે કોઈની સાથે તુલના ન કરો. દરેક વ્યક્તિની યાત્રા અલગ હોય છે. કોઈને જલ્દી પરિણામો મળે છે, કોઈને સમય લાગે છે. પરંતુ એક વાત નિશ્ચિત છે, જો તમે ભક્તિ, વિશ્વાસ અને ધૈર્ય સાથે મંત્ર ઉચ્ચારશો તો તમને અવશ્ય લાભ મળશે. મૂળ શક્તિ ક્યારે કોઈને નિરાશ નથી કરતી. કેટલાક લોકો કહે છે કે મેં ઘણું ઉચ્ચારણ કર્યું પરંતુ કંઈ થયું નહીં. આવા લોકોને હું કહેવા માંગુ છું કે કદાચ તમે ઉતાવળમાં છો. આધ્યાત્મિક યાત્રામાં સમય લાગે છે. ક્યારેક ફેરફાર એટલા સૂક્ષ્મ હોય છે કે આપણને તરત દેખાતા નથી, પરંતુ ધીરે ધીરે જ્યારે તમે પાછળ જોશો તો તમને અહેસાસ થશે કે તમે કેટલા બદલાઈ ગયા છો. તમારો સ્વભાવ, તમારી વિચારસરણી, તમારું વર્તન બધું જ સુધર્યું છે. આ પ્રાચીન મંત્ર એક યાત્રા છે, મંજિલ નથી. જ્યારે તમે આ યાત્રા પર નીકળો છો તો દરરોજ કંઈક નવું શીખો છો, કંઈક નવો અનુભવો છો. આ યાત્રા તમને તમારી જાત સાથે જોડે છે. તમે તમારા અસલી સ્વરૂપને ઓળખો છો. તમે સમજો છો કે તમે ફક્ત આ શરીર નથી, પરંતુ તમે તે સર્વોચ્ચ શક્તિનો જ અંશ છો. પ્રિય ભક્તો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને ટિપ્પણીમાં જય ગાયત્રી માતા ચોક્કસ લખો.